આજે આપણે સિહોરમાંથી અયોધ્યા કાર સેવામાં ગયેલા ભરતભાઈની મુલાકાત લઈએ.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં સૌનું ફરી સ્વાગત છે. અમે અત્યારે સિહોરના પ્રગટનાથના ઢાળમાં છીએ અને વિશેષ છે આપણી સાથે ભરતદાદા યાદવ છે, ભરતભાઈ યાદવ. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને સેંકડો વર્ષોનો સંઘર્ષ, અનેક લોકોના મોત થયા, અનેક લોકો ઘવાયા, અનેક લોકોએ સંઘર્ષ કર્યો, અનેક લોકોએ પ્રાણ આપ્યા અને તેમની આ પ્રાણદાયક પોતાના બલિદાનના કારણે, અનેક લોકોની સેવાના કારણે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આપણા સૌ માટે, સિહોરવાસીઓ માટે એક ગૌરવની વાત એ છે કે ઓગણીસો નેવુંની જે કાર સેવા થઈ હતી, આખા દેશમાંથી અયોધ્યા ખાતે હજારોની સંખ્યામાં કાર સેવકો ભગવાન રામના મંદિરના નિર્માણના આંદોલનમાં ગયા હતા. એમાંથી આપણા સિહોર પંથકમાંથી માત્ર બે જ વ્યક્તિઓ ત્યાં ગયેલા અને તેમાંના ભરતભાઈ યાદવ એક હતા. ભરતભાઈ, તમે ઓગણીસો નેવુંની કાર સેવામાં ગયા હતા, કેવો માહોલ, કેવા માહોલમાં તમે ગયા હતા અને અહીંથી ત્યાં અયોધ્યા પહોંચવામાં કઈ રીતની તમારી વ્યવસ્થા હતી ને કઈ રીતે તમે ત્યાં પહોંચ્યા હતા?
હું ભરત યાદવ, પ્રગટનાથ રોડ, હનુમાનજીની લીમડી પાસે રહું છું. અને જે અયોધ્યાની અંદર રામ ભગવાનનું મંદિર નિર્માણ કરવાનું હતું તો વિશ્વ હિન્દુ પરિષદનો આ કાર્યક્રમ હતો અને એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો નેવુંના રોજ અયોધ્યાની અંદર ઉપસ્થિત થવાનું હતું. તો એ સમયે પરિસ્થિતિ એવી હતી કે ઉત્તર પ્રદેશની અંદર મુલાયમસિંહ યાદવની સરકાર હતી અને મુલાયમસિંહ યાદવે જાહેરમાં કીધેલું હતું કે અયોધ્યાની અંદર હું ચકલું પણ નહીં ફરકવા દઉં. પણ એવી પરિસ્થિતિની અંદર અયોધ્યા કઈ રીતે પહોંચવું એક મોટો વિકટ પ્રશ્ન હતો. એમ છતાંય અહીંનું અમારું જે સંચાલન હતું ભાવનગર જિલ્લાનું, એક અમારા જે એડવોકેટ નરેન્દ્રભાઈ વ્યાસ એનું સંચાલન કરતા હતા અને વિશ્વ હિન્દુ પરિષદના તે પ્રમુખ હતા જિલ્લાના. અને એના આયોજન અને એના આશીર્વાદ અને એના પ્લાનિંગ મુજબ અમે પચીસ ઓક્ટોબરના રોજ અમે સિહોર છોડ્યું અને અમદાવાદ, અમદાવાદથી અમે પીળીકોટી આશ્રમ ચિત્રકૂટ પહોંચ્યા અને ચિત્રકૂટની અંદર બાજપાઈજી, ઉમાભા ઉમા ભારતીજી, પછી રાજમાતા સિંધિયાને અમે મળ્યા અને એને નજીકથી મળી અને એના પણ અમે આશીર્વાદ લઈ અને નક્કી કર્યું કે ભાઈ અમારે અયોધ્યા પહોંચવું છે. તો એમાં ઉમા ભારતીજી આમ એટલો થોડુંક જાહેરમાં કારસેવકોની વચમાં કીધું હતું કે એમ કે મુલાયમસિંહ યાદવે કદાચ રસ્તા સીલ કર્યા છે, એ બધું સીલ કર્યું, ગાડીઓ રદ કરી છે, વાહનો રદ કર્યા છે, કોઈ વ્યક્તિને અયોધ્યાની અંદર કે યુપીની અંદર આવવા દેતા નથી. તો આનો શું રસ્તો? તો કે આનો એક જ રસ્તો, વાડીઓ ખેતરમાંથી ચાલીને જેવા ચાલીને જવાની જેનામાં શક્તિ છે એ કાર સેવક અત્યારે અત્યારે ને અત્યારે અહીંથી પ્રયાણ કરે. એટલે અમે કોળી પીળી કોટી આશ્રમમાંથી નીકળ્યા અને ચાકઘાટની બોર્ડર એટલે કે અલાહાબાદ ત્રિવેણી સંગમે અમે પહોંચ્યા. એમાં એ સમયે અમને પ્રકાશ જાવડેકર પૂનાના લગભગ સંસદ સભ્ય હતા, એ અમને મળ્યા ને એને કીધું કે ભાઈ અમારે કોઈ પણ સંજોગોમાં અમારે અયોધ્યા પહોંચવું છે તો અમને તમને પ્લાનિંગ બતાડો. એટલે એણે અમને એક પ્રાઇવેટ વાહન બંધાવી દીધું અમારા સ્વ ખર્ચે, અને અમે વાહન દ્વારા અમે છેક ત્રિવેણી સંગમે પહોંચ્યા અલાહાબાદની અંદર, જેને અત્યારે આપણે પ્રયાગરાજ કહીએ છીએ. પછી ત્રિવેણી સંગમ યમુના નદીની અંદરથી અમે બોટ બંધાવી અને પછી અમે ગંગા પાર કરી અને ચાલી અને અમે નીકળ્યા. એટલે અમુક ગાળામાં અમે વાહન બંધાવતા, અમુક ગાળામાં અમારે હાલવું પડતું હતું. તો એવી રીતે અમે ત્રીસ ઓક્ટોબરે રાત્રે અમે અયોધ્યામાં પહોંચ્યા.
બરાબર. દાદા, તમારી સાથે આપણે સિહોરના પણ બીજા કોઈ વડીલ હતા, તો એમનું નામ શું હતું?
હવે અમારી હારે એક કાલોલના હતા રાજેન્દ્રસિંહ રાઠોડ હતા, એક ઈશ્વરભાઈ હતા, દરજી હતા એ પોતે જ્ઞાતિએ, એક ભુજના અમારા ચૌધરી પરિવારના એક ડૉક્ટર સાહેબ અમારી સાથે હતા. પછી એક લીમડીના ક્ષત્રિય જ્ઞાતિ દરબાર જ્ઞાતિના એક ભાઈ પણ હતા, એનું નામ હું અત્યારે ભૂલી ગયો છું. આવી રીતે અમે પ્રતાપગઢ પહોંચ્યા ને એટલે અમે સાતનું અમારું ગ્રુપ થયું. સાતનું ગ્રુપ થયું એટલે અમે એક બસમાં બેઠા, બસનું ચેકિંગ થયું એટલે અમને યુપીની અંદર એ બસ ઓલા પ્રતાપગઢની અંદર બસ ચેક કરી એટલે કાર સેવકો જ છે એવું નક્કી થયું. અને થોડુંક અમારી પૂછપરછને ઓલું કર્યું એટલે અમને બસમાંથી નીચે ઉતાર્યા. પણ એકંદરે એક અમને જાણવા મળ્યું એ ત્યાં કે યુપીની અંદર જે police હતી એ ખરેખર કાર સેવકોને થોડી ઘણી સહાયક હતી, આમ મદદ ઘણી કરતી હતી કે કયા રસ્તે કેવી રીતે હાલવું. એટલે એને એને રસ્તો બતાડ્યો અને અમે ત્યાંથી ફૈઝાબાદ અને ફૈઝાબાદથી અમે અયોધ્યા, પ્રતાપગઢ, પ્રતાપગઢથી ફૈઝાબાદ અને ત્યાંથી અમે અયોધ્યા પહોંચ્યા.
ત્રીસ તારીખે રાત્રે અમે અયોધ્યા પહોંચ્યા હતા.
બરાબર. અને સિહોરના વડીલ પણ તમારી સાથે હતા?
હા, એ ચંપુભાઈ મંગળદાસ કંસારા કંસારી બજારમાં રહેતા હતા અને અત્યારે આપણી વચમાં નથી.
અને આખા સિહોર તાલુકો અને ભાવનગર જિલ્લામાંથી માત્ર તમે બે જ વ્યક્તિઓ હતા કે જ્યાં ત્યાં પહોંચેલા, અને આના માટે અહીંયાથી તમારા જવા માટેની કોઈ વ્યવસ્થા કરી દેવામાં આવેલી?
વ્યવસ્થામાં તો પ્લાનિંગ તો હતું જ તે, અને વિશ્વ હિન્દુ પરિષદે એક આપણને વ્યવસ્થામાં એ આપેલું હતું, કારણ કે અમારે કોઈ નાણાકીય સહાય અમારે જોતી જ નહોતી, કારણ કે પરિષદનું કામ છે, ભગવાન રામનું કામ છે અને અયોધ્યામાં રામ મંદિર બાંધવાનું જ હોય તો આપણે આપણા સ્વખર્ચે જ જવું જોઈએ. એમાં પરિષદનું આપણે કોઈ ઓલું ન કરવાનું હોય અને પરિષદને આપણે કહેવાનું ન હોય કે અમારા સહાય કે જોઈએ. અને સંઘનો પહેલેથી આ સિદ્ધાંત જ છે કે આરએસએસની અંદર ચોખ્ખી વાત છે કે સંઘ એ પોતાના પગ ઉપર ઊભેલું છે. કોઈ દિવસ સંઘે ક્યાંય ફનફાળો નથી કર્યો, કોઈ દિવસ ક્યાંય નથી કર્યું, એટલે એને અમે માનતાય નહોતા. અને પરિવારનો અયોધ્યાની અંદર ભગવાન રામનું મંદિર છે તો આપણે ત્યાં પહોંચવું જોઈએ અને આપણે આપણીથી થતી મહેનત આપણે ત્યાં કરવી જોઈએ. આ હેતુથી અમે ત્યાં પહોંચ્યા હતા. ત્રીસ ઓક્ટોબરે રાત્રે સાડા બાર વાગે અમે અયોધ્યા પહોંચ્યા હતા.
બરાબર. અને ત્રીસ ઓક્ટોબર ઓગણીસો નેવુંનો જ એ સમય હતો, ત્રીસ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર, અને જે કાર સેવા શરૂ થઈને ત્યાં જે એ બીજા જ દિવસે જે માહોલ સર્જાયો એ સમયે ઉત્તર પ્રદેશમાં મુલાયમસિંહની સરકાર હતી અને કાર સેવકો ઉપર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવેલો અને બીજા ત્રીજા દિવસે જ સરયુ નદીમાં જે કાર સેવકો હતા, જે રામ ભક્તો હતા, એ ભક્તોના મૃતદેહો છે એ નદીમાં ફેંકી દેવામાં આવેલા. એ આખો માહોલ તમે જોયેલો, તમે કઈ રીતે એને ઉદ્ગારી શકો?
હા, અમે ત્રીસ તારીખે રાત્રે ત્યાં પહોંચ્યા અયોધ્યા, એટલે આપણા ભારત દેશના વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી અને પ્રમુખ કહીએ તો એમાં કાંઈ ઓલું નથી, અશોક અશોકજી સિંગલ અમને ત્યાં મળ્યા. અમે એને મળ્યા અને કીધું કે ભાઈ આપણે કાલે એકત્રીસ તારીખે સવારે સરયુની અંદર સ્નાન કરી અને હનુમાનગઢીએથી આપણે અયોધ્યા આપણા જે રામ મંદિર છે ને એ સ્થળ ઉપર આપણે રામ જન્મભૂમિ છે એ સ્થળ ઉપર આપણે પહોંચવાનું છે. પણ અયોધ્યાની અંદર એટલો રામ અલા હનુમાનગઢીથી તે આ રામ જન્મભૂમિ સુધીની અંદર એટલો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો કે એની અંદર ચકલી પણ નહોતી જઈ શકે એમ આવી પરિસ્થિતિ હતી. અને પરિસ્થિતિથી બધા કારસેવકોને વાકેફ કરવામાં આવ્યા, બધી હકીકત કહેવામાં આવી, બધી વાત કરવામાં આવી કે કોઈ પણ સંજોગોમાં કોઈએ પીછેહટ કરવાની નથી અને જો પીછેહટ જ કરવી હોય તો આપણે અહીંથી જવાનું જ નથી.
આટલો એનો કડક ઓલો હતો. અને અમે એના આશીર્વાદ અને અમે એની બધી વાત ધ્યાનમાં રાખી અને હનુમાનગઢીએથી અમે અમે એ ત્યાં પ્રયાણ કર્યો. એટલે લાઠીચાર્જ અને એની અંદર બે બંગાળના બ્રાહ્મણ યુવાનોએ પૂરેપૂરી હિંમત કરી ગુમ્મજ ઉપર ચડી અને ગુમ્મજ થોડોક તોડ્યો, તોડી અને એણે કેસરી ધ્વજ લહેરાવ્યો અને ત્યારે ગોળીબારની શરૂઆત થઈ.
એટલે ગોળીબાર વખતે તમે એ જગ્યા ઉપર હાજર હતા?
હા, અમે એ સ્થળ ઉપર હાજર હતા. અમે બે એ બ્રાહ્મણ સગ્ગા બે ભાઈઓ, એ બે બ્રાહ્મણ યુવાનોને અમે પડતા જોયા. એ સગ્ગા બે ભાઈઓ છે એ અમને ખ્યાલ એટલા માટે આવ્યો હતો કે અમે ત્રીસ તારીખે જ્યારે અશોકજીની સાથે હતા ત્યારે એ બંને ભાઈઓ ત્યાં હાજર હતા. એટલા માટે ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ બંને સગા ભાઈઓ છે અને આવ્યા હતા એ મુંબઈથી, પણ એ હતા એ બંગાળના. અને ગુમ્મજ ઉપર ચડ્યા અને ત્યારે તરે તરત એને નીચે પાડવામાં આવ્યા અને એને ગોળી મારી અને મારી જ નાખવામાં આવ્યા. આ અમે નજરો નજર જોયેલું.
એટલે આટલો મોટો બલિદાનનો જે સંયોગ થયો અને હજારોની સંખ્યામાં ત્યાં કાર સેવકો હતા એ જગ્યા ઉપર, એ સ્થળ પર, એ સમયે આજથી તેત્રીસ વર્ષ પહેલાં તમે ત્યાં હાજર હતા. અને અત્યારે જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો આટલા વર્ષોના સંઘર્ષ પછી, કાયદાના પણ સંઘર્ષ પછી, અને જે રામ મંદિરનું ભૂમિપૂજન થયું, તેનું બાંધકામ શરૂ થયું અને હાલમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને તમે પણ માત્ર સિહોર પંથકની, ભાવનગર પંથકમાંથી અને આમ જોઈએ તો આખા ગુજરાતભરમાંથી ગણ્યા ગાંઠિયા લોકો જ ત્યાં પહોંચેલા એ સમયે. તો અત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, કેવો ઉમંગ છે તમારામાં અને કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ તો પૂરેપૂરો છે. એનું કારણ છે કે વર્ષોથી આપણે આ લડતા આવ્યા છીએ. અને બીજી વાત કે આપણે એક વાત કરીએ કે કોઈ પણ મુસ્લિમ બિરાદરોને તમે એવું પૂછો કે ભાઈ તમારું મેઇન સ્થળ, તો આપણે એને એમ કહીએ કે ભાઈ તમારું મેઇન ધાર્મિક સ્થળ અત્યારે મક્કા અને મદીના છે. તો મક્કા અને મદીનાનું જેમ નામ સાંભળે કોઈ પણ મુસ્લિમ બિરાદર તો તરત એનું માથું નમી જાય છે. એનું કારણ છે કે મોહમ્મદ સાહેબ પૈગંબરનો જન્મ મક્કા અને મદીનામાં થયો, બરોબર? અને ઓગ સાતસો ને છ્યાસીની સાલમાં એણે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી. તો મુસ્લિમ બિરાદરો માટે મક્કા અને મદીના જો એનું શ્રદ્ધા કેન્દ્ર હોય અને મોહમ્મદ સાહેબ પૈગંબર એના ઈષ્ટદેવ જો એ લોકો એને ગણતા હોય, તો અયોધ્યા છે એ મારું શ્રદ્ધાનું કેન્દ્ર છે અને ભગવાન જે રામ છે એ મારા ઈષ્ટદેવ છે એમ હું માનું છું. એટલે આ જે માહોલ અત્યારે જે ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ છે તો એની અંદર અમને ખૂબ આનંદ છે. આજે ગલીએ ગલીએ શેરીએ શેરીએ સરસ મજાનું કળશનું પૂજન થઈ રહ્યું છે અને લોકો ઉમળકાભેર ખૂબ આનંદથી આપણા વિશ્વ હિન્દુ પરિષદના જે પ્રમુખ છે આપણે જે વિજયભાઈ એને ખૂબ લોકો બધી રીતે તન અને મનથી આ આપણે આ કાર્યક્રમની અંદર સાથ અને સહકાર આપી રહ્યા છે, એ અમે જોઈ રહ્યા છીએ. જે એકત્રીસ તારીખે જે અયોધ્યામાં ગોળીબાર થયો એટલે ત્યાંના કમિશનરને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ ગોળી કિસને ચલાવી, તો કમિશનર સાહેબે એમ કીધું કે ગોળી ચલાવવાનો ઓર્ડર મેં નથી કોઈને આપ્યો. પછી કાર સેવા એકત્રીસ તારીખે બંધ કરવામાં આવી અને અશોકજી પાછા ત્યાં અયોધ્યાની અંદર પાછા ભેગા થયા અને એને ધરપકડ કરવા માટે મુલાયમસિંહ યાદવની સરકારે ખૂબ પ્રયત્ન કર્યો, પણ અશોકજી ક્યાંય કોઈને કોઈના હાથમાં નહોતા આવ્યા અને અયોધ્યામાં જ હતા. અને પાછા બીજી તારીખે અશોકજી એમ વાત કરી, બધા કારસેવકોને ભેગા કર્યા અને પાછું કીધું કે કુછ કરો યા મરો, કાંઈક કરો અને કાં મરી જાઓ, કારણ કે હાવ આમ ખાલી હાથે આપણે પાછું, કારણ કે આ બધા જે બલિદાન આપવા માંડ્યા અને આવી આવી રીતે આપણે જો અયોધ્યામાંથી પાછા નીકળી અને કાર સેવા બંધ કરી દઈએ તો આનું પરિણામ સારું ન આવે. એટલા માટે વળી પાછું બીજી તારીખે બીજી નવેમ્બરે વળી પાછો અમે એ રામ જન્મભૂમિને મુક્ત કરવા માટે વળી પાછો સંઘર્ષ કર્યો, હુમલો કર્યો અને પાછી ગોળી ચલાવી. અને એ વખતે ખુલ્લેઆમ એટલે એટલો ગોળીબાર થયો કે આમ ઢગલા મોઢે લાશો એ લોકોએ ઢાળી. એ જે લાશો ઢાળેલી અમે નજરો નજર જોઈ, એ લાશોને અમે વ્યવસ્થિત ઉપાડી અને જે જેના ખિસ્સામાંથી જે જે રીતેના આઈડેન્ટિટી કાર્ડ મળ્યા, કયા રાજ્યનો આ કાર સેવક છે, કયા રાજ્યમાંથી કેવી રીતે અહીંયા પહોંચેલા છે, એ બધાનું સર્વે કર્યું, એ એ બધાનું કર્યું. અને જે જેની જાણ કે ઓળખ નહોતી થતી એવા કાર સેવકોને અમે સરયુને કાંઠે અગ્નિ સંસ્કાર આપ્યા અને જે એના ભાડૂતી માણસોના હાથમાં જે લાશો આવી એ બધી રેતીમાં રેતીના કોથળામાં નાખી અને સરયુ નદીમાં ફેંકી દેવામાં આવી હતી. આ વાતમાં આમ કોઈ આમાં કોઈ નિસંદેશ નથી.
બરાબર, એટલે આટલો અત્યાચાર એ સમયે કાર સેવકો ઉપર ભગવાન રામના જે ભક્તો હતા એના ઉપર થયેલો.
હા, આટલો અત્યાચાર અને આમ કોઈ પણ જાતની દયા પણ ત્યારે એવું જાણવામાં અમને મળ્યું હતું એ સમયે કે ભાઈ આજે મુલાયમસિંહ આપણે યુપીની જે police છે ને એ આ આ police આ નથી, ખરેખર આમ ક્યાંક એવું જ દેખાતું હતું કે આ ખરેખર મુલાયમસિંહ યાદવના ભાડૂતી માણસો જ હોવા જોઈએ તો જ આટલું બધું કતલેઆમ કરે, નકર ન કરે. કેમ આપણે જ્યારે જ્યારે અંગ્રેજનું શાસન હતું ત્યારે એ લોકોએ બે ફાર્મ ગોળીઓ આપણા જે ક્રાંતિવીરો ઉપર ચલાવી હતી એવી જ બે ફાર્મ ગોળીઓ આ મુલાયમસિંહ યાદવે કાર સેવકો ઉપર ચલાવેલી છે, ચલાવી હતી બસ.
પછી તમે દાદા ત્યાંથી આ જે ત્યાં જે પણ ઘટના બની અને બંગાળના જે બે ભાઈઓ હતા એ ત્યાં ગુંબજ ઉપર ચડેલા અને ભગવો ધ્વજ લહેરાયો અને પછી જે ગોળીબારના બીજા દિવસે પણ ઘટના, પછી તમે ત્યાંથી આવ્યા કઈ રીતે અને ત્યારબાદ તમે અહીંયા સંગઠનના લોકોને કે જે કોઈ વ્યક્તિઓને મળ્યા હશો, ત્યારબાદ એમની સાથે શું વાતચીત થઈ અને શું તમે જાણકારી આપેલી?
આપણે આ બે તારીખે જે અમે સંઘર્ષ થયો ને એમાં અશોકજી હતા એ ઘાયલ થયા, એટલે અમને બહુ દુઃખ લાગ્યું. અને એણે એમ કીધું કે કોઈ જાતની કોઈ મુશ્કેલી નથી, તમે તમારું કાર્ય ચાલુ રાખો. પણ રામ મંદિર જે બાંધવાનું હતું અને જે જે કાર્ય કરવાનું હતું વિશ્વ હિન્દુ પરિષદને, એ કાર્ય ન થયું. એટલે બીજી તારીખ પછી કાર સેવા ત્યાં બંધ કરવામાં આવી અને કોઈ પણ સમજૂતી સરકાર સાથે થઈ પછી પાંચ નવેમ્બર પછી અયોધ્યાની અંદર કાર સેવકો જે આવ્યા, જે રોકાણેલા હતા, એમને મંદિરની અંદર જવા માટે દર્શનની છૂટ આપવામાં આવી હતી. એ દર્શન અમે કર્યા ભગવાનના અંદર અને દર્શન કરી અને સાત નવેમ્બરે અમે અયોધ્યા છોડ્યું. અને ત્યાર પછી અમે સિહોર આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓ, પછી અમારા વિસ્તારના અગ્રણીઓ આપણે દીપસંગભાઈ રાઠોડ, અનિરુદ્ધભાઈ જોશી, પછી ત્યાર પછી વિશ્વ હિન્દુ પરિષદના દીપકભાઈ ત્રિવેદી, પછી હર્ષદભાઈ રાજગુરુ, આ બધા જે અમારા જે માવડી વડીલો જે કહેવાય એ બધા અમને મળવા આવ્યા, અમારું અહીંયા સ્વાગત કર્યું. બધી જગ્યાએ અમને બોલાવ્યા, ઘરે ઘરે અમને લઈ ગયા અને ઘરે ઘરે અમારું સ્વાગત કરવામાં આવ્યું. લગભગ અડધા સિહોરમાં અમને એ સમયે સન્માન માટે અમને ફેરવ્યા હતા. એક જણે એક એક જગ્યાએ અમારું હારતોરાથી અમારું સન્માન કર્યું. ત્યાર પછી સિકંદર બખ્ત આપણા સિહોરના પ્રવાસે આવ્યા, એણે પણ ટાઉન હોલની અંદર અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું.
એ વાજપેયીજીની સરકારમાં કેન્દ્રીય મંત્રી.
હા, એ કેન્દ્રીય મંત્રી હતા, હા, ઉર્જા મંત્રી હતા એ. અને એ અહીંયા સિહોર એને શંકરસિંહ વાઘેલા સાથે આવેલા, એટલે ટાઉન હોલની અંદર અમને બોલાવેલા અને એણે પણ અમારું સ્વાગત કર્યું. પછી ગૌતમેશ્વરના મહંત મહામંડલેશ્વર શ્રી સ્વામી સ્વરૂપાનંદજીએ પણ અમારું એ સમયે સ્વાગત કરેલું. ત્યાર પછી આપણા વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના પ્રમુખ નરે નરેન્દ્રભાઈ વ્યાસે એણે પણ અમારું સ્વાગત કરેલું. એટલે આ બધું જે બન્યું એ ખરેખર અમે નજરે જોયું અને એ સમયે અમને ખૂબ દુઃખ થયું. અને ત્યારે અમે સંકલ્પ કર્યો હતો, ત્યારે અમે પ્રતિષ્ઠા કરી હતી, ઓલી પ્રતિજ્ઞા કરી હતી કે ભગવાન ખરેખર જો તમે અયોધ્યાની અંદર જો જન્મ્યા હો અને અયોધ્યાની અંદર જ તમારું જો જન્મસ્થાન હોય તો ભગવાન આ કાર્યની અંદર અમને મંદિર બનાવવામાં તો અમને શક્તિ આપજે. બસ અમે આટલું જ ભગવાન પાસે માગ્યું હતું અને આટલી માગણી કરી અને અમે નીકળ્યા.
તો આજે ચોત્રીસ વર્ષ પછી આ અમારું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે એવું અમને લાગે છે.
દાદા, બાવીસ તારીખ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, થોડા દિવસો બાકી છે અને તમે હવે અયોધ્યા જશો અને જશો તો ક્યારે, શું તમારું પ્લાનિંગ છે?
અયોધ્યા તો હવે તો ઘરનો પરિવાર, પછી આપણા જે વિસ્તારમાં અમે રહીએ છીએ એ વિસ્તારના હિન્દુ પરિષદના ભાઈઓ સંઘના કદાચ જો અમારી સાથે આવવા તૈયાર થાય તો સ્પેશિયલ વાહન દ્વારા ભગવાન રામના દર્શન કરવા અને અયોધ્યાનું રામ મંદિરના દર્શન કરવા, જન્મભૂમિ, ત્યાર પછીના ઘણા એવા મંદિરો હતા કે આપણે કઈ કઈ ભુવન છે, દશરથ ભુવન છે, આ બધાના અમે દર્શન કરેલા. અને ત્યાં આપણા વિશ્વ હિન્દુ પરિષદે એવી સરસ મજાની વ્યવસ્થા ગોઠવેલી હતી કે જે કાર સેવક જે જગ્યાએ ત્યાં એને ઉતારવામાં ઉતારો આપવામાં આવે તો એ ઉતારાને સ્થળેથી એક કાર્ડ આપવામાં, એડ્રેસનું કાર્ડ આપવામાં આવતું કે આ કાર સેવક અહીં સુધી પહોંચ્યા છે. એટલી સરસ મજાની વ્યવસ્થા હતી. ત્યારે એવો સંકલ્પ કરીને નીકળ્યા હતા કે ભગવાન રામના દર્શન જો જીવતા હશું અને જો રામ મંદિર થશે તો ચોક્કસ આવશું. તો રામ મંદિર થયું, ભગવાનની રામની મૂર્તિની પ્રતિષ્ઠા આપણા ભારત દેશના મુખ્યમંત્રી નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે અને કરશે તો ખરેખર ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં અહીંથી સ્પેશિયલ વાહન બંધાવી અને અમે જઈશું, એ સો ટકાની વાત છે.
મિત્રો, તમે ભરતભાઈ યાદવની આખી વાત સાંભળી, અહીંયાથી કેવી રીતે નીકળ્યા, કેવી રીતે સંઘર્ષ કરીને ત્યાં પહોંચ્યા અને ત્યાં જે બે દિવસની ઘટનાઓ થઈ, ઘટનાઓમાં અનેક લોકોના મોત થયા અને આખો જે આ સંઘર્ષ હતો અને વર્ષોનો જે સંઘર્ષ હતો, ચોત્રીસ વર્ષો થયા આ આખા સંઘર્ષને અને ત્યારબાદ પણ અનેક ઘટનાઓ બની છે, ના ગમે એવી પણ ઘટનાઓ બની છે અને સુપ્રીમ કોર્ટનો છેલ્લે જે ઓર્ડર આવ્યો, ભૂમિપૂજન થયું અને હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે. દાદા ટૂંક સમયમાં જ ત્યાં જવાનું પણ આયોજન કરી રહ્યા છે અને આપણે સૌ આશા રાખીએ કે ઓગણીસો અને નેવુંમાં જે કાર સેવામાં ગયેલા ભરતભાઈ અને એ જ હવે જ્યારે નવા મંદિરમાં જે નવું મંદિર બંધાયું છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યાંના જે દર્શન કરી અને એમના મનમાં જે ઉમંગ અને જે ઉત્સાહ હશે એ આ એ પણ અવર્ણનીય હશે. અને બસ આશા રાખીએ કે બાવીસ તારીખે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, આપણે સૌ ખૂબ સારી રીતે અને ખૂબ ઉમંગથી ઉજવીએ. મળીશું ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો શંખનાદ ન્યૂઝ.